નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સત્તર જૂન બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નેવું રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો સત્યાવીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો નવ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નેવું રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નેવું હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો ઓગણપચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર એકસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર ચારસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણએંશી હજાર સાતસો અઠ્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચોસઠ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો ચોપન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર પાંચસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્યાસી હજાર અડતાલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પચીસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે.